જંગલમાં બધા પક્ષીઓ સાથે હતો એક દિવસ બાજ બધા પક્ષીઓની પાસે આવે છે અને કહે છે બધા પક્ષીઓ સાંભળી લે જંગલમાં બરફનો લેતા નથી પણ ચકલી બેન પોતાનું સારું ઘર બનાવવાનો વિચાર કરે છે

તો ને સારું બની ગયું છે હવે વરસાદ આવે કે બરફનો વરસાદ આવે મારે કોઈ વાતો નથી ઘડ તો સારું બની ગયું છે હવે ખાવા માટે થોડા સોથી આવું અરે ચકલી બેન ક્યાં જઈ રહ્યા છો કાકડા ભાઈ હું ખોરાકની શોધ કરવા જઈ રહી છું

બધા પક્ષીઓ ઠંડીથી ધ્રુજવા લાગે છે જારે ચકલીબેન પોતાના ઘરમાં આરામથી બેઠા હોય છે એટલામાં ચકલીબેન ના ઘરનો દરવાજો કોઈક ખટખટાવે છે અરે આટલી મોડી રાત્રે કોણ આવ્યું હશે ચકલીબેન બહાર જઈને જુએ છે તો ત્યાં કાગડાભાઈ ઊભા હોય છે

સવાર સવારમાં કાગડાભાઈ ઉઠી જાય છે તેને ખૂબ ભૂખ લાગી હોય છે તેની નજર લાવેલા દાણા ઉપર પડે છે અરે ખૂબ ભૂખ લાગી છે લાવ લાવ આ દાણા ખાઈ લવ ચકલી સૂતી છે ત્યાં સુધી જલ્દી જલ્દી ખાઈ લઉં કાગડા ભાઈ ચકલી ના દાણા ખાવા લાગે છે અને પછી ત્યાંથી ચાલ્યા જાય છે ચકલી બેન ઉઠે છે અને જુએ છે તો ત્યાં કાગડાભાઈ હોતા નથી ચાકલી બેન ખોરાક શોધવા જતી હોય છે

ચાલ જઈએતી તું થોડા સમય પછી જંગલમાં ફરી પાછો બરફનો વરસાદ ચાલુ થઈ જાય છે કાગડા ભાઈ ઠંડીથી ધ્રુજવા લાગે છે ફરી પાછા એ ચકલીબેન ના ઘર જાય છે ચકલીબેન ચકલીબેન દરવાજો ખોલો

કાગડાભાઈ ઠંડીના લીધે ધ્રુજતા હોય છે ચકલી બેન દરવાજો નથી ખોલતા એટલે કાગડા ભાઈ બદલો લેવાનો વિચાર કરે છે બીજા દિવસે ચકલીબેન જેવી જ ઘરમાંથી બહાર નીકળે છે કે કાગડાભાઈ છાના માના ચકલીબેનના ઘરમાં બેસી જાય છે

એટલામાં એક હાથી દોડીને જઈ રહ્યો હોય છે જે હાથી આ ઝાડને ટકરાય છે જેના લીધે ઘર નીચે પડે છે અને ઘર ભાગી જાય છે સાથે સાથે કાગડાની પણ પાંખો ભાગી જાય છે તે હવે ઉડી શકતો નથી પાંખો તૂટી ગઈ હોય છે એટલે તે હવે રાડો પાડી રહ્યો હોય છે ખોટું કરનારની સાથે હંમેશા ખોટું થાય છે